નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Lakhtar news update channel. તમામ સમાચાર અને અપડેટ મેળવવા માટે ચેનલને સબસ્ક્રાઇબ કરો અને બેલ આઇકન પર ક્લિક કરો, જેથી તમામ સમાચાર અને અપડેટ તમને મળી રહે.
Lakhtar તાલુકાની એકમાત્ર ઇંગ્લિશ મીડિયમ સ્કૂલ પાસે આવેલા ખાતરામાંથી દેશી દારૂ બનાવવાનો આથો સુરેન્દ્રનગર એલસીબી પોલીસ દ્વારા ઝડપી પાડવામાં આવ્યો. રેડ પાડતા સમયે આરોપી મળી નહીં આવતા આથાનો સ્થળ પર નાશ કરી આરોપી સામે પ્રોહિબિશન એક્ટ મુજબ ફરિયાદ દાખલ કરવામાં આવી. હાલ ગાંધીજીના ગુજરાતમાં દેશી દારૂ અને ઇંગ્લિશ દારૂનું દૂષણ મોટા પ્રમાણમાં ફૂલ્યું ફાલ્યું છે. પોલીસ દ્વારા દરરોજ મોટી સંખ્યામાં દારૂડિયાને પકડી પ્રોહિબિશન એક્ટ અંતર્ગત કેસ કરવામાં આવે છે. પોલીસ દ્વારા અવારનવાર ઇંગ્લિશ દેશી દારૂ ઝડપી લેવામાં આવે છે. સૂત્રો પાસેથી મળતી માહિતી મુજબ ગુજરાતમાં દરરોજ કોઈને કોઈ રસ્તે ઇંગ્લિશ દારૂ ઘુસાડવામાં આવી રહ્યો છે. સાથે પોલીસ દ્વારા દેશી દારૂ બ- બનાવવાની ભઠ્ઠી અને દેશી દારૂ બનાવવાનો આથો પણ ઝડપી પાડવામાં આવે છે. ઇંગ્લિશ અને દેશી દારૂથી અનેક કુટુંબ બરબાદ થઈ ગયા છે અને થઈ રહ્યા છે. અનેક લોકો દારૂના દૂષણથી મોતને ભેટી ચૂક્યા છે. ત્યારે સુરેન્દ્રનગર એલસીબી પોલીસ દ્વારા લખતરની એકમાત્ર ઇંગ્લિશ મીડિયમ સ્કૂલથી થોડે દૂર અણિયારીના ખાતરામાં લખતર મફતિયાપરામાં રહેતો હુસેન ખાન અહેમદ ખાન મલેકની દેશી દારૂની ભઠ્ઠી ઉપર રેડ કરી સુરેન્દ્રનગર એલસીબીએ દેશી દારૂ બનાવવાનો આથો ઝડપી લઈ અને સ્થળ ઉપર જ તેનો નાશ કરી એલસીબી પોલીસ કોન્સ્ટેબલ ગોપાલસિંહ ઝાલા દ્વારા અ, આરોપી સામે ફરિયાદ દાખલ કરાવતા લખતર પોલીસ દ્વારા તપાસ શરૂ કરવામાં આવી છે. ત્યારે લખતર તાલુકાની અંદર દેશી દારૂ બનાવવાનો અને ઇંગ્લિશ દારૂ વેચવાના વહીવટ કરતા લોકોમાં ભય ફેલાયો છે.